જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે મેગી બનાવી છે. આ જો તેનામાં તીખી મેગી બનાવવી છે, સ્પાઇસી. તો તેનામાં ડુંગળી તૈયાર કરી લીધી છે, ટામેટા, મરચાં, લસણ મોર રાખ્યું છે. એક અલગ રીતે મેગી બનાવશું. તો જો જીરું કકડી ગયું છે, હવે આપણે તેમાં નાખશું હિંગ અને હવે આપણે એમાં નાખશું ડુંગળી, નાખી દઈશું. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું અને હવે તેમાં જરૂર પ્રમાણે મીઠું નાખી દઈશું, જેથી કરીને ડુંગળી જલ્દી સાંતળાઈ જાય. જો આવી રીતે ડુંગળીને આપણે સાંતળી લઈશું અને હવે આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું. અને આ જો ફ્રેન્ડ્સ, અમારા આમ કેસર કેરીનું ઝાડ છે, એમાં કેટલી બધી કેસર કેરી થઈ હતી, પણ રોજ આટલી ખોબો ખોબો ખરી જાય છે. જો આ એટલી એટલી થઈને ખરી જાય છે. પવનના લીધે, તડકાના લીધે કેરી બધી ખરતી જાય છે. ઘણી બધો ઝાડમાં હતી, પણ હવે સાવ ઓછી થઈ ગઈ. 70% કેરી ખરી ગઈ. ચલો આપણે તેને
100%
જો અહીંયા આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. ડુંગળીને બરાબર સંતળાવા દઈશું, કાચી નહીં રાખીએ જરા પણ.
પૈસા નાખી લે.
શું જોઈએ? નાની શું બનાવી? નાની શું બનાવે? હે, મેગી બનાવે? તને ભાવે મેગી? કેરી જોતા ખરી ગયા આખા ઝાડમાંથી બધી. તે ખેરી નાખી હતી? તે ખેરી હતી કેરી?
પણ એ તો મારે ઘરે છે.
કેના ઘરે છે?
પણ
ઠીક.
છે
જય શ્રી કૃષ્ણ કહી દે અહીંયા.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
કેમ છે બધા?
મજામાં ને?
મજામાં ને?
કે મને હજી વેકેશન નથી પડ્યું.
એ મને વેકેશન નથી પડ્યું.
તું કેમાં ભણો છો?
ઉદયમાં.
ઉદયમાં. રવિવાર રજા છે એટલે નાનીના ઘરે આવ્યો છું કે?
કાલ રવિવાર છે એટલે
નાની મને મેગી બનાવી દેશે કે
નાની મને મેગી બનાવી દેશે.
અમારા ભાટુની ફરમાઈશ હતી કે નાની મેગી બનાવી દો, તો નાની મેગી બનાવી દે છે. તું ખા.
મેં ખાઈ.
નહીં ખાઈ લીધું.
નાના એ નહીં ખાધી.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા અડધી ડુંગળી ચડી ગઈ છે 50%. તો હવે આપણે ટમેટા અને મરચાં નાખી દઈશું, એના ભેગી પૂરી ચડી જશે. તો હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું અને ઢાંકી દઈશું. રિમોટ છે ને બગડી જાય, બીજું મળે નહીં, પછી જ્યાં રાખી આવવાનું રસોડામાં રિમોટ ના હોય.
દુકાનમાંથી મળી.
જો ફ્રેન્ડ્સ, ટમેટા હવે અહીંયા ચડી ગયા છે, તો હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું.
મેગી.
હળદર નાખશું,
વાવ, કુરકુરિયો, કુરકુરિયા, કુરકુરિયા,
ધાણા જીરું પાવડર નાખશું,
કુરકુરિયા, કુરકુરિયા, કુરકુરિયા.
લાલ મરચું પાવડર નાખીશું
લાલ મરચી પાવડર અને
અને હવે તેને સારી રીતે આપણે હલાવી લેશું.
हरी पापड़ी इसमें नाख दूंगा।
તો જો ફ્રેન્ડ્સ, મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે.
अभी इसे केली नाख दूंगा। अभी इसे मैं केली नाख दूंगा।
મસાલા બરાબર જરાક પાકી જાય એટલે આપણે તેમાં પાણી નાખી દઈશું.
मैं अभी इसमें केली नाख दूंगा। मैं इसमें केली डाल दूंगा।
તો જો તેલ છૂટું થવા માંડી ગયું છે, એનો મતલબ છે કે મસાલા બરોબર પાકી ગયા છે.
આ કેલી, કેરી આમાં કેરી, કેરી, કેરી
તો આપણે તેમાં પાણી નાખી દઈશું જરૂર પ્રમાણે.
ખાવી કેરી, કેરી ખાવી.
જો અહીંયા હજી પાણીની જરૂર પડશે એટલે આપણે થોડું અડધી લોટી જેટલું પાણી ઉમેરી દીધું છે. અને હવે પાણી ઉકળે ત્યારે આપણે મેગી નાખીશું.
હવે પાણી ઉકળે ત્યારે પાણી ભરીશું, પછી પાણી પીશું.
અત્યારે આપણે ઢાંકી દઈએ, પાણી ગરમ થવાની રાહ જોઈએ. અહીંયા પાણી ઉકળી ગયું છે બરાબર, તો હવે આપણે મેગી નાખી દઈશું. જો પાણી ઉકળે છે, હવે આપણે તેને મિક્સ કરી નાખશું સારી રીતે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે પાછી ઉપર ડીશ ઢાંકી દઈશું. તો જો આપણે ડીશ ઢાંકી દીધી છે અને મેગી માટે અહીંયા કોથમરી પણ ધોઈને સમારી લીધી છે. તો જો ફ્રેન્ડ્સ, મેગી બની ગઈ છે. હવે આપણે તેમાં મેગી મસાલો નાખી દઈશું અને આપણે સારી રીતે તેને હલાવી લઈશું. થોડી વાર એને સીજવા દઈશું.
અહીંયા બાજુમાં ખીચડી પણ વઘારી દીધી છે જેવું. અને મેગી રેડી થઈ ગઈ છે, તો હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું. ગેસને કરશું બંધ. તો જો,
હલાવી.
કેવી મસ્ત મેગી બનીને તૈયાર થઈ ગઈ છે આપણી. તો જમવા માટે છે તૈયાર આપણી મેગી. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.
આંખ બંધ થઈ જાય.